શ્રી ગણેશાયનો બહુ સુંદર ટોપિક છે. હું ચાર્ટર એકાઉન્ટન્ટ છું, વકીલ છું, સ્ટુડન્ટ છું, કોન્સન્ટ્રેશન નથી થતું બિલકુલ. બરાબર મહેનત કર્યા પછી છેલ્લી ઘડીએ એક્ઝામમાં ભૂલી જાઉં છું. વિઝા માટે એક્ઝામ આપું છું, બેન્ડ્સ મળતા નથી, ક્લાયન્ટ્સ મળતા નથી. કઈ રીતે? હોટેલમાં છું, મારું કામ છે લખીને લોકોને આપવું કે ભાઈ કઈ સબ્જી જોઈએ છે. યાદદાસ્ત શક્તિનો પ્રોબ્લેમ હોય, કોન્સન્ટ્રેશનનો પ્રોબ્લેમ હોય, બિઝનેસમાં એકાગ્રતા ન આવતી હોય, તો એના માટે એમરલ્ડનો સ્ટોન પહેરવો બહુ જરૂરી છે. એમરલ્ડ એટલે કે નીલમ, પાંચ રતીનો જમણા હાથની છેલ્લી આંગળી સોનામાં બુધવારે ધારણ કરવો. સાથે સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો, વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીને યાદ કરવા. આનાથી શું થશે? બુધ જે મેઇન પ્લાનેટ છે, મર્ક્યુરી, એ મજબૂત થતા યાદદાસ્ત ઇમ્પ્રૂવ થશે, નવા વિચારો પ્રગટ થશે અને આત્મસાહસ, કોન્ફિડન્સ વધશે. કોન્ફિડન્સ વધતા આપ કંઈ પણ પ્રોફેશનમાં હશો, સ્ટુડન્ટ કે બિઝનેસમેન, વિજય આપનો થવાનો છે.